સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટી નાબૂદ કરવાની માંગણી સાથે વિદ્યાર્થીઓનું મામલતદારને આવેદનપત્ર. maliyahtina તાલુકાના વિવિધ ગામના વિદ્યાર્થીઓ કાનજીભાઈ કડથિયા, જયદીપ મારુ, નિકુંજ મોરવાડિયા, વિવેક ધાંધલિયા, રવિ માકડિયા સહિતના ચાલીસથી પચાસ વિદ્યાર્થીઓએ માળિયાહાટીના રૂબરૂ આવી મામલતદારશ્રીને આવેદનપત્ર આપી ગૌણ સેવા દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષામાં પડતી મુશ્કેલીઓની રજૂઆત કરી. આવેદનપત્રમાં જણાવ્યું છે કે છે કે ગૌણ સેવાએ માર્ક જાહેર કર્યા નથી, પીડીએફ સ્વરૂપમાં માર્ક જાહેર કરવા જોઈએ. નોર્મલાઇઝેશન પહેલાના અને પછીના માર્ક જાહેર કર્યો. વિદ્યાર્થીઓએ ગૌણ સેવાની પદ્ધતિ સામે નારાજગી દર્શાવી છે અને અંતમાં જણાવ્યું છે કે સીબીઆરટી પદ્ધતિ દૂર કરો અને જીપીએસસી અને પોલીસ ભરતી બોર્ડની જેમ ઓફલાઈન મોડ પદ્ધતિથી આયોજન કરવાની માંગણી કરી. પંકજ કારિયાનો report, S nine news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.